Kheda જિલ્લાના કાજીપુરા ગામમાં ભારે વરસાદને કારણે સિત્તેરથી એંસી વીઘા જમીનમાં પાણી ફરી વળતા બાજરી અને ડાંગરના પાકને નુકસાન થયું. પાણી નિકાલની વ્યવસ્થા ન થતાં સ્થાનિકોમાં રોષ જોવા મળ્યો. તેમજ ગામમાં રોડ રસ્તાની સુવિધાનો અભાવ પણ છે. વરસાદને કારણે ગામના રસ્તા પર કાદવ કીચડનું સામ્રાજ્ય જોવા મળ્યું. તદુપરાંત ગામમાં સ્ટ્રીટ લાઇટની સુવિધાના નામે સરકારી ગ્રાન્ટો પચાઈ જતી હોવાનો આક્ષેપ ગામ લોકોએ કર્યો છે. અત્યાર સુધીમાં ગામમાં સરપંચો દ્વારા માત્ર વિકાસની વાતો કાગળ પર થઈ તેવું સ્થાનિકો દ્વારા રજૂઆત કરવામાં આવી.
મારું નામ કનુભાઈ પૂંજાભાઈ પરમાર, ગામ કાજીપુરા. કાજીપુરા ગામની સમસ્યા એવી છે કે ભાઈ, પાણી અત્યારે વરસાદની શરૂઆત જ થઈ છે, હજુ વરસાદ પડ્યો છે તે પહેલાં અત્યારે સિત્તેરથી એંસી વીઘા પાણી ભરાઈ ગયું છે. આઈઆરબી રોડમાં જે એક્વેટ થયેલી જગા સરકારની રેમ નજર હેઠળ ભાજપના બધા ધારાસભ્યોને મેં રજૂઆત કરી, પ્રમુખને કરી, તાલુકા પ્રમુખને કરી, ટીડીઓને ફોન કર્યો, ટીડીઓને બોલાયા હતા, ટીડીઓને રજૂઆત કરી. ગ્રામ પંચાયતમાં પ્રવેશ ઉત્સવ સ્કૂલમાં હતો તે ઘડીએ ગામના બધા વડીલોએ રજૂઆત કરી છે કે જોઈ લઈશું, અમે કરીએ છીએ આની કાર્યવાહી, તમે જગા બતાવી દો. જગા બતાવી, રોડમાં એક્વેટ થયેલી જગા છે, પાણીનો નિકાલ થાય એવા નર બી આપેલા છે. સાંઈબાબા હોટલ અગાડ આખું પેટી બનાવેલી છે, એનું નારું છે એ પણ પૂરણ કરી દીધું છે. આજ સુધી કોઈએ પ્રમુખ કે તાલુકા પ્રમુખ કે ભાજપના પ્રમુખ કોઈને કોઈ શું રજૂઆત કરી પણ હજુ કોઈ નિકાલ આવ્યો નથી. પાણી એમનું એમ જ છે, ચાર દિવસથી પાણી ભરાયા છે અને ગામ લોકોમાં કોઈ જાગૃત નાગરિક નહીં કે સરપંચ છે એ જોવા નહીં આવતા, કે ગામના ડેલિગેટો છે એ જોવા નહીં આવતા, તાલુકા પ્રમુખ કોઈ જોવા આવતું નથી.
તમારી શું માંગણી છે?
અમારી માગણી એવી છે કે અમારા જે પૂરણ થયું છે આગળ એનો પાણીનો નિકાલ કરે, રસ્તો એનો થવો જોઈએ, જેસીબી જોઈએ અમારે, અને જેસીબીથી એ પાણીનો નિકાલ કરી આલે. હાઈવે ટચ છે અને હાઈવેને ચારથી પાંચ નળની જ જરૂર છે, વધારે નળ નાખવાની જરૂર નહીં.
આ ખેતરોમાં કયા પાકનું વાવેતર કરવામાં આવે?
ખેતરમાં અત્યારે ડોગરનું પાકનું ખરીફ સિઝનની રોપણી થયેલી છે.
કેટલું નુકસાન થાય છે?
નુકસાન હશે એંસી વીઘા જેવું છે ટોટલ.
જય હિન્દ, જય વંદે વંદે માતરમ. હું આ કાજીપુરા ગામની ડેપ્યુટી સરપંચ છું અને આજે ગામની અંદર જે પ્રશ્ન થાય છે, આ પ્રશ્નની મારી પાસે ઘણી કમ્પ્લેન આવે છે. કમ્પ્લેન આવશે તો હું આગળ સરપંચની જાણ કરું છું, તલાટીની જાણ કરું છું, પણ એ કોઈ એક્શન લેવા તૈયાર જ નથી અને એ એમ કહે છે કે લેખિતમાં અરજી આપો. અત્યારે જે હમણાં તમને વાત કરી જે કનુભાઈ પરમારે જેમને કીધું કે ભાઈ અમારે અહીંયા આટલું પાણી ભરાયેલું છે અને અત્યારે જે નેવથી વીસ દસ એસી વીઘા જે જમીનની અત્યારે જે પાકનો માર થયો છે, તો આનો ભરપાઈ કોણ પકડશે? શું સરકાર કરશે? તો સરકાર પાસે અમે માંગણી કરી છે કે અમારી જે ખેતીનું નુકસાન થયું, અમારા ગામના જે નાગરિકોને જે બી પ્રોબ્લેમ થાય છે એનો નાગરિકનો અમારો હક અને અમે અધિકાર માંગી છીએ. અને બીજી વાત કે અમારી અહીંયાથી કાજીપુરા પ્રાથમિક શાળા, કાજીપુરા પ્રાથમિક શાળાની અંદર જે નાના નાના ભૂલકાઓ છોકરાઓ જાય છે, જે રસ્તાનો હાલ હાલની અંદર તમે પણ જોયું હશે, જે રસ્તાનો એટલું અંદર કીચડ છે, કીચડની અંદર જે છોકરાઓ આવતા જતા પડે છે, તો એને બી અમે પ્રશ્ન ઘણી વખત માંગ કરી છે, એનો બી અમને કોઈ સોલ્યુશન નથી આવતું. બીજી વાત એ કે આની અંદર જે અમે જેટલું બી કરવા જાય છે તો છેલ્લે શું કહે છે, તમે શું કરશો, અરજી આપો, લેખિતમાં આપો. અલા કલેક્ટર પણ એવું કે કે લેખિતમાં આપો, તો પછી કલેક્ટર સાહેબને અમારે શું કરવું? જ્યારે એમને એમની નજરે દેખાડવામાં આવી છે કે અમારે આ પ્રશ્ન છે, જ્યારે કલેક્ટર અને ટીડીઓ સાહેબ અને બધા અહીંયા આવીને જોતા હોય તો એ આવીને જોયા છે. ગઈકાલે અહીંયા આવ્યા હશે તો મને કનુ કાકાને રાતે ફોન આવ્યો કે ભાઈ આવો બધા પ્રશ્ન છે તો આનું શું કરવાનું. તો મેં આમના પ્રશ્ન માટે મેં કીધું, મેં ચલો ભાઈ આનો પ્રશ્નનો આપણે કાંઈક સોલ્યુશન કરશું. સોલ્યુશન કરવા માટે મેં શું કર્યું કે મારે હવે જો અરજી બધી આપી અને કરી છે તો અરજીમાં બી શું છે, જો જે તે નાગરિક અરજી આપે છે તો એ લેખિતમાં અરજી આપે છે, એનું સહી કરે છે, તો પાછળથી નાગરિકને દબાણ આપવામાં આવે છે, એટલે નાગરિક બીકનો માર્યો અરજી પોતાની કેન્સલ કરે છે, પાછી અરજી લઈ લેશે. આવા ઘણા પ્રશ્નો ઉભા થાય છે, એટલે આમ નાગરિક પોતાના હક માટે લડી નથી શકતો. તો આ બધા પ્રશ્નનો મારે હરેક અત્યાર સુધી જે ચલો ભાઈ હું તો એમ કહું છું કે હું એક ડેપ્યુટી સરપંચ છું આ ગામની, બરાબર. આવા પ્રશ્નો ગઈ ગયા વર્ષ બી વણઝારિયા ગામની અંદર જે છાતીના લેવલ પાણી હતું ત્યારે મારા સામે ઈ ગામનાએ મને ફોન કર્યો. એવા ગામની અંદર હું ગઈ, એવા ગામમાં ગઈ હતી અને હરેક પ્રશ્નમાં હું એ જોઉં છું કે અત્યારે સરપંચ ડેલિગેટ બધા વોટ લેવા ટાણે બધા આવે છે અને એક જ વોટ લેવાનું કારણ, તમે મને વોટ આપો, હું જીતીશ, તમારા માટે આ કરીશ, આ કરીશ. જ્યારે યુટ્યુબની અંદર તમે સર્ચ મારજો, આજથી પાંચ વર્ષ જ્યારે આપણે સરપંચની ચૂંટણી ચાલુ થયું ત્યારે જે હાલમાં જે સરપંચ છે રનિંગમાં, જે ઉર્મિલાબેન ઠાકોર, એમના છોકરાએ જ્યારે સરપંચ માટે યુટ્યુબની અંદર ચેનલ આપ્યું હતું,
તમારી શું માંગણી છે? માંગણી શું છે? ગામની માંગણી શું છે?
તો એ જ માંગણી છે મારી. તો એમને એ જ યુટ્યુબની અંદર ચેનલમાં આપ્યું હતું કે ભાઈ આપણે સરપંચમાં જીત્યા પછી આપણા ગામની અંદર એક આંગા ઓલું જે છોકરાઓ માટે શિક્ષણ માટે, બરાબર, આપણે એવું કરશું, બગીચો કરશું. આ બધા પ્રશ્ન તો સાઈડમાં, અમે એ પ્રશ્ન તો હજી થયા નથી સોલ્યુશન, પણ અમારા ગામના જે રસ્તાનો પ્રોબ્લેમ છે, જે રસ્તાઓ કાચા છે, તો બીજા જે હાઈવે રસ્તાનો તમે બધા પ્રોબ્લેમ કરશો, પણ ગામના જે કાચા રસ્તા છે એ મને પાકા રસ્તા જોઈશે. બીજી વાત કે અમારા વેકુંડપુરા ગામના અંદર અને વણઝારિયા ગામની અંદર બી, જે હું તમને નેક્સ્ટ ટાઈમ અત્યારે બતાવી શકું છું કે વણઝારિયા ગામની અંદર બી ઘણા બધા ઊંડો ખાડ હશે અને એની અંદર બી કોઈ પ્રશ્નનો સોલ્વ થતો નથી, જેના રસ્તા કોઈ સોલ્વ થતા નથી. અને વેકુંડપુરા ગામની અંદર બી જે હાઈવે રોડેથી અંદર રોડ આવે છે, જેના આગળ ઘણી વખત ત્રણ થી ચાર વખત અમે પત્રકારમાં બી આપી છે, દિવ્ય ભાસ્કરમાં બી આપેલું છે અને એને અમે ન્યૂઝ બી આપેલું છે અને વિડીયો બી આપેલા છે, છતાં એનું બી નથી થતું. તો આ બધા પ્રશ્નોનો અમારે સોલ્યુશન જોઈશે. અમારે હરેક રસ્તા એકદમ કમ્પ્લીટ જોઈએ.
Trishal Pandya, Divyang news, Nadiad, Kheda.